મિત્રો, અમે થઈ ગયા છીએ સરસ મજાના રેડી અને આજે જવાનું છે દાદાવાડીએ, કેમ કે આજ તો શનિવાર છે અને સુરતથી આવ્યા છે, શ્રીફળ વધેરી આવી અને દાદાના દર્શન કરી આવી, કેમ કે પછી તો ફરીથી આવો મોકો મળે ન મળે, એટલે થઈ ગયા સરસ મજાના રેડી. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં પાંચ, એટલે ફટાફટ જાય. ચાલો અમારી જોડે દાદાના દર્શન કરવા. અમારી હારે છે પીનુ દીદી, શિલ્પામાં અને મમ્મી ને ફઈ આગળ છે. અને જો આ છે ફરતી કોર અમારો વાડીનો વ્યૂ છે ને, મસ્ત લીલો છમ. એટલે ફટાફટ દર્શન કરી આવી. તડકો પણ હજી છે આકાશમાં, સૂર્યનારાયણ હજી આકાશમાં છે. પછી સાંજ પડી જાય તો પછી કાંઈ મોડું થઈ જાય, રસોઈનો પણ ટાઈમ થઈ જાય, એટલે ફટાફટ હાલો દર્શન કરી આવીએ. ચાવી લઈ લીધી હાથમાં, ફટાફટ જાય કાપીનું દીદી, પછી રસોઈનો ટાઈમ થઈ જાય. ખેતરમાં જો મસ્ત મજાના એવડા ઊભા છે. હવે પહોંચી ગયા છીએ દાદાવાડીએ. હાલો હું તમને મારું દાદાવાડીનું મંદિર બતાવું. જો અમારા દાદાવાડીએ છે એવી મસ્ત મજાની વાવ. વાવ થોડી ખબડી ગયેલી છે, વર્ષો પહેલાની છે એટલે એટલે માથે નેટ નાખી દીધી છે. અંદર મસ્ત મજાના કબૂતર મજા કરે છે. કેશી બેન ડોકું તાણે, કેશી ડોકું તાણે ખબડી ગઈ છે. ચિરાગભાઈ કોશ લઈને શ્રીફળ વધારે નાખ્યું કે છાલા ઉતાર્યા
કઈ વધારે નથી છાલા ઉતાર્યા.
છે.
ઓલા પણ છે છાલા.
આવું છે અમારા દાદાવાડીનું મંદિર, તમે જોઈ શકો છો. મસ્ત ફરતી ટાઇલ્સ છે, વાડીમાં હોવા છતાં મસ્ત બધું છે. મિત્રો, આજના ડિનરમાં છે ખીચડી અને સેવ ટમેટાનું શાક. એટલે ટમેટાનું શાક મસ્ત મજાનું ચડવા મળ્યું છે અને ભાખરી, ભાખરીનો લોટ બાંધવાનો બાકી છે. કરે છે દીવા, કેશવી હેલ્પર છે, થોડી થોડી હેલ્પ કરાવે છે. અને ચિરાગભાઈ આવી ગયા છે, ફોન જોવે છે, દિવાળીની મજા માણે છે. પિયરે એવા છે ચિરાગભાઈ. અને આજ તો ધનતેરસ છે, બારસ છે, પણ ધનતેરસનો ભાગ બેસી ગયો કા મમ્મી?
હા, એટલે દીવા કરે.
એટલે દીવા કરે છે મમ્મી, બહાર દીવા મૂકવા છે ડેલીએ, એટલે ઈ કેશવી બે દીવા મૂકવા જાય અને હું બનાવું છું રસોઈ. જલ્દી જલ્દી જમવા આવી જાજો કા કેશવી? કેશવી જમવા આવી જવાનું ને? હમ જમીને થઈ ગયા છે ફ્રી અને કેશુબેને પરાયણે વેન કરીને ચિરાગભાઈ આવ્યા છે દિલ્હીથી, પરાયણે ફટાકડા લેવડાવ્યા. એટલે જુઓ, કેશુબેન પરાયણે ફટાકડા લેવડાવ્યા છે.
હાલો હાલો
હું તમને ફટાકડા બતાવી. કેશુએ જો આ છે ને અમન્યા કેશુએ, હા જો
આ શું છે? કે તો આ શું છે? આ આ ઝાડુ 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 ઝાડુ. કોણ લઈ
આ બધા ફ્રી થઈને બેસી ગયા છે ફટાકડા ફોડવા. જો આયા એને નાના એવા પાટલા ઉપર ફટાકડા મસ્ત મજાના ગોઠવી દીધા. ફોડવાના નથી, ખાલી રમવાના છે. કાકા દીકરી ગયા ઝાડુ કરવા. અમારે દિવાળી બારસ ને દિવસથી ચાલુ થઈ ગઈ.
નહીં લે.
લાવો એમ કહેવાનું, લાવો કહેવાનું, હું લાવો કહેવાનું, હું બસ.
લાવો કેવાય અને ચપ્પલ નીચે
આ બાજુ બતાવી દો.
દીકો મને બધે.
આમ તો આ મમ્મીને બતાય.
અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં પોણા અગિયાર અને આજનો દિવસ બહુ સારો રહ્યો, કેમ કે સવારે ડેલી સાફ કરી અને સીડી સાફ કરી, થોડોક થાક લાગ્યો પણ ઘરનું કામ પતી ગયું, કાંઈ વાંધો નહીં. પણ બપોર કેડે દાદાવાડીએ ગયા દર્શન કરવા, એટલે બહુ મજા આવી ગઈ. અને સાંજે કેશિયારે રમકડામાં બહુ મજા કરી, ફોડવામાં થોડીક ધમાચકડી કરી પણ કાંઈ વાંધો નહીં, હાલ છે. અને અત્યારે કરી દઈએ, વિડીયો થઈ ગયો બહુ લાંબો એટલે વિડીયોના કરી દઈએ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.